શ્રાવણ મહિનાની પૂનમ એટલે Rakshabandhan. શું મિત્રો, તમે જાણો કે આ દુનિયામાં સૌપ્રથમ રાખડી કોણે બાંધી હતી? રક્ષાબંધનની શરૂઆત ક્યારથી થઈ હતી અને રક્ષાબંધનને બળેવ શા માટે કહેવામાં આવે છે? ચાલો મિત્રો, આવો આપણે શરૂ કરીએ. પૌરાણિક કથાઓના અનુસાર દાનવોના રાજા બલિરાજાએ એક મોટો યજ્ઞ આદર્યો હતો. ખૂબ સાધુ સંતોને જમાડ્યા, ગાયોના દાન આપ્યા અને 3 દિવસ સુધી જમણવાર ચાલુ રાખ્યો અને દાન્ય પુણ્યનો પ્રવાહ અવિરત ચાલુ રાખ્યો. આવો મહાન યજ્ઞ જોઈ દેવતાઓ ગભરાયા. આ જોઈ દેવતાઓના રાજા ઇન્દ્ર અને બધા દેવતાઓ ભેગા મળીને ભગવાન વિષ્ણુ પાસે જાય છે અને કહે છે, હે વિષ્ણુ ભગવાન, આ બલિરાજાના મહાન યજ્ઞને તમે ગમે તેમ કરીને રોકાવો અને અમને બચાવો. આવી આ વિનંતી કરે છે. ત્યારે ભગવાન વિષ્ણુ એક વાનમનું રૂપ ધારણ કરી આવે છે. ભગવાન વિષ્ણુ વાનમનું રૂપ લઈ અને નીચે આવ્યા. માથે છત્રી, નાના બાળકનું રૂપ લીધું, નાની નાની ચાખડીઓ પહેરી હતી અને તે બલિના મહેલમાં જાય છે. બલિરાજા જ્યાં યજ્ઞ કરતા હતા ત્યાં જાય છે. ત્યાં તેમને જતાં જતાં દ્વારપાળ રોકે છે. દ્વારપાળ કહે છે, બોલો બ્રાહ્મણ દેવતા, તમારે શું દાનમાં જોઈએ છે? ત્યારે વામનદેવ બોલે છે, હું ફક્ત મહારાજા બલિ જોડેથી જ દાન લઈશ, એમના જોડેથી જ દાન સ્વીકારીશ. એમ કહી દ્વારપાળ વામન બ્રાહ્મણને બલિરાજા જોડે લાવે છે. ત્યારે રાજા બલિરાજા દ્વારપાળ વામન દેવતાને બલિરાજા પાસે લઈ જાય છે. બલિરાજાએ કહ્યું, બોલો વામન દેવતા, તમારે શું જોઈએ છે? તમે જે માગો એ હું આપીશ. વામન દેવતા બોલ્યા, તમે જે માગો એ આપશો? ત્યારે બલિરાજા હસીને બોલ્યા, આ તો મારો મહાન યજ્ઞ છે, તમે જે પણ માગશો હું આપીશ. ત્યારે વામન દેવતા બોલ્યા, હાથમાં પાણીની અંજળી લઈ સૂર્ય દેવતાની સાક્ષીએ તમે મને વચન આપો કે હું જે માગું તે જ તમે મને આપશો. ત્યારે બલિરાજા ઊભા થયા અને હાથમાં જળની લોટી લીધી. આ જોઈ દાનવોના રાજા શુક્રાચાર્ય, આમાં કંઈક કપટ છે, નહીંતર કોઈ સાધારણ બ્રાહ્મણ આવી રીતે વચન ના માગે. જ્યારે બલિરાજા હાથમાં પાણી લેવા જાય છે ત્યારે શુક્રાચાર્ય એક નાનકડું જીવડું બની તે લોટીના નાળચામાં સમાઈ જાય છે કે પછી નાળચામાંથી પાણી આવે નહીં અને બલિરાજા તે વચન સાથે બંધાય નહીં.
પણ વામન ભગવાને એક નાનું સાઠેકડું લીધું અને તેમાં નાખ્યું. સાઠેકડું નાખવાથી શુક્રાચાર્યની એક આંખ ફૂટી ગઈ. તેવી રીતે એક આંખ ફૂટતા જ, જેવું શુક્રાચાર્યની આંખ ફૂટે તેવી રીતે તે બહાર નીકળી ગયા. પછી નાળચામાંથી પાણી નીકળ્યું અને બલિરાજા સૂર્યદેવની સાક્ષીએ વચન સાથે બંધાય છે. ત્યારે વામન દેવતા બોલ્યા, મારે 3 ડગ ભૂમિ જોઈએ છે. બલિરાજાએ કહ્યું, ભગવાન, તમે માગો ત્યાં હું 3 ડગલા જમીન આપવા વચનબદ્ધ છું. તેટલું જ કહી એટલામાં વામન ભગવાને વિરાટ સ્વરૂપ ધારણ કરી લીધું અને એક પગ પૃથ્વીલોકમાં અને બીજો પગ સ્વર્ગલોકમાં છે. હવે વામન દેવતા બોલ્યા, બલિરાજા, હવે હું ત્રીજો પગ ક્યાં મૂકું? ત્યારે બલિરાજા બોલ્યા, ત્રીજું પગલું તમે મારા માથા ઉપર મૂકો. ત્યારે બલિરાજા મસ્તક નમાવી અને પ્રણામ કરી કહ્યું, ભગવાન વિષ્ણુને કહ્યું, ત્રીજું પગલું મારા સર ઉપર મૂકો. પછી વામન રાજાએ બલિરાજાના મસ્તક ઉપર પગ મૂક્યો અને બલિરાજાને સીધા જ પાતાળમાં મૂકી દીધા. ત્યારે બલિરાજા પણ ભગવાન વામનના પગ બે હાથે પકડી રાખ્યા. જેવા બલિરાજા પાતાળમાં પહોંચ્યા તેવા જ ભગવાનને પણ પાતાળ લોકમાં જવું પડ્યું. આમ બંને જણા પાતાળમાં પહોંચી ગયા. હવે આ બાજુ વૈકુંઠ ધામમાં લક્ષ્મી માતાને ખબર નથી કે વિષ્ણુ ભગવાન ક્યાં છે. ત્યારે ભગવાન નારદ ત્યાં વૈકુંઠ ધામમાં આવે છે અને માતા લક્ષ્મીને પૂછે છે કે માતા, શું વિચાર કરો છો? ત્યારે લક્ષ્મીજી બોલ્યા કે ભગવાન શ્રી વિષ્ણુ દેખાતા નથી. ત્યારે નારદ મુનિ કહે છે કે ભગવાન વિષ્ણુ તો પાતાળ લોકમાં છે, રાજા બલિની સાથે. બલિરાજાએ તેમને પકડી રાખ્યા છે અને તેમના વચનમાં બંધક છે. બલિરાજાના વચનમાંથી છોડાવે તો જ ભગવાન વિષ્ણુ ઉપર આવી શકે. ત્યારે લક્ષ્મીજી વિચારે છે કે બધાને દાન પુણ્ય દેનારો બલિરાજા મને પણ પાછી નહીં મૂકે. લક્ષ્મીજી સાધારણ સ્ત્રીનું રૂપ લઈ પાતાળ લોકમાં જાય છે અને હાથમાં થાળી, રાખડી, કંકુ અને ચોખા હતા. ત્યાં પાતાળ લોકમાં બલિરાજા ધ્યાનમાં બેઠા છે. ત્યારે લક્ષ્મી દેવી બોલી, ભાઈ, રાખડી બાંધવા આવી છું. ત્યારે બલિરાજા બોલ્યા, તમે કોણ છો? હું એક તમારી બહેન થઈ.
અને હું રાખડી બાંધવા આવી છું. તમે રાખડી નહીં બંધાવો? કંઈ વાંધો નહીં બેન, તમે મને રાખડી બાંધી લો. અને પછી લક્ષ્મી દેવી રાખડી બલિરાજાની બાંધે છે. પછી બલિરાજા બોલે છે, બહેન, તારે જે જોઈતું હોય એ માગી લે. ત્યારે લક્ષ્મીજી એનું અસલ રૂપ ધારણ કરીને કહે છે, મારે જે જોઈએ છે તે અહીંયા જ છે, ભગવાન વિષ્ણુને વચનમાંથી મુક્ત કરો. ત્યારે બલિરાજા બોલે છે, એક બહેન ભાઈને રાખડી બાંધે ત્યારે માગે એ આપવું પડે છે. આજે તેથી હું ભગવાન વિષ્ણુને વચનમાંથી મુક્ત કરું છું. દોસ્તો, આવી જ રીતે સૌ પ્રથમ શરૂઆત થઈ હતી રક્ષાબંધનની અને તે દિવસે શ્રાવણ મહિનાની પૂનમ હતી, ત્યારથી જ આ રક્ષાબંધનનું મહત્ત્વ થાય છે અને તેથી જ Rakshabandhan મનાવવામાં આવે છે. જય માતાજી.